Hey guys, good morning, કેમ છો બધા મજામાં? જય માતાજી. સ્વાગત છે ફરીવાર એક નવા બ્લોગ સાથે. તો આપણે ઉઠી ગયા છીએ, સવારના વાગ્યા છે નવ. નાહી ધોઈને ફ્રેશ થઈને સેજલ બનાવે છે કંઈક યુનિક પરોઠા. તો આપણે જોઈએ શું બનાવે છે અને કેવી રીતે બનાવે છે. Let's good morning.
Good morning, કેમ છે બધા? મજામાં? I hope બધા મજામાં જ હશો. તમારી જેમ તાજા મજા.
યસ, હું તાજો માજો જ છું. લાગે છે ને તાજો માજો, બોડી ઉપરથી કમ્પ્લીટ. જો એક બાજુ ચાનું પાણી ગરમ થાય છે, આ રોટલી ને આ પરોઠા. પરોઠા બતાવો, શું આમાં યુનિક છે? આમાં શું છે યુનિક?
હું યુનિક પરોઠા બનાવું છું આજ, લસણિયા પરોઠા.
ઓહો, લસણિયા, ઓકે.
એક મિનિટ હો.
આ લસણ ચટણી. તો ફ્રેન્ડ્સ, આવું કંઈક છે, લસણની ચટણી નાખીને છે લસણિયા પરાઠા. આપણે આનો એક બ્લોગ બનાવશું, જો તમને ગમે તો.
તો વાગ્યા છે બપોરના બાર, બધું કામ કમ્પ્લીટ કરી નાખ્યું છે હવે, અને હવે હું બનાવું છું ભરેલા રીંગણા. તો ચાલો હું બનાવું, બતાવું તમને એની રેસીપી. તો જો મેં ગાંઠિયા અને સિંગદાણાનો ભૂકો કરીને ક્રશ કરીને રાખી દીધું છે, અને હવે હું લસણ મરચાંની પેસ્ટ બનાવું છું. પછી એક ટમેટું નાખશું, ડુંગળી નાખશું. ડુંગળી કોઈ નાખે ન નાખે, પણ હું નાખું છું, ટેસ્ટ માટે ડુંગળી નાખું છું. તો કમ્પ્લીટ થઈ જશે એટલે હું તમને મારું શાક બતાવીશ.
શકો છો, ગરમા ગરમ શાક રેડી થઈ ગયું છે. દેખાવામાં કેવું લાગે કમેન્ટ કરી દેજો. બનાવ્યું સારું છે.
મેં તો મસ્ત જ બનાવ્યું છે, મેં તો બહુ મસ્ત બનાવ્યું છે.
જાત ખુદના વખાણ જાતે કરે છે, પણ ખાલી તમે ટેસ્ટ નહીં કરી શકો, પણ ખાલી આમ અંદાજો રિવ્યુ દઈ દેજો કેવું શાક બન્યું, કારણ કે આવું તો મને બી બનાવતા આવડે છે, બરાબર?
જો હા પણ હા, તો કોક દી બનાવીને ખવડાવતા હોય.
જરૂર ટાઈમ મળશે એટલે હું વિડીયો બનાવીશ, ફક્ત મારો એકલાનો. હું શાક કેમ બનાવું છું, ખીચડી વગેરે વગેરે બધું જ, બરાબર?
કેદી બનાવીને ખવડાવ્યું? કોઈ કોઈ દિવસ બનાવી નથી ખવડાવ્યું, જૂઠું બોલો.
જૂઠું બોલે છે એ, કારણ કે મેં કેટલી વાર બનાવીને ખવડાવ્યું છે અને મજા ન હોય ત્યારે, બરાબર?
હા, પણ તમે મારા મારા
જો શાક કાઢે છે મસ્તીનું ગરમા ગરમ, ચાલો જમવા. તમને જોતા હોય તો પાણી આવશે, મને અત્યારે પાણી આવે છે. જો આ બાજુ મરચાં ડુંગળી કટિંગ કરી રાખ્યા છે, આ છાશ, આમાં રોટલી, અને આ શાક. બધા જમવા બોલાવી લે.
ચાલો બધા જમવા આપણું ભરવા કારેલા, સોરી રીંગણા.
હવે ભૂખ એવી લાગી છે ને બધું ભૂલાઈ જાય છે, એટલે ભૂલાઈ પેલા થોડો જમી લઈ ફટાફટ. તમે પણ જમી લ્યો ને ફરી પાછા બ્લોગમાં આવી જજો. આ ચાસણી લેવાનું કામ ચાલુ છે. આ જો સિંગ, આ પાડા ઓકે કરી લીધા છે સાવ. ફ્રેન્ડ્સ, જો આ રીતનું કંઈક તૈયાર થાય છે. ચાસણી આવી ગઈ છે મસ્તીની, બરાબર. જોવામાં તો જબરજસ્ત લાગે છે, બરાબર. જોઈએ હવે તમને કોને બનાવતા શીખવાડ્યું છે?
અમે અમારા માવતરથી શીખીને આવ્યા.
ચલો ભાઈ, એના માવતરથી શીખીને આવ્યા છે તો સારું કહેવાય. હવે મેન પોઝિશન થાળીમાં પડ્યા પછી ઠરે જે બટકા પડે ને તમને બતાવું, ક્રિસ્પી ને મુલાયમ પડે છે, બરાબર. તો આગળ જોતા રહેજો. જો આ જો એકલી એકલી ખાય છે, આપણે પૂછતી નથી,
તમને થોડું પૂછવાનું હોય કઈ, ખા માંડવાનું હોય.
આપણે કોઈ પૂછતું નથી, એકલી એકલી ખાય, પણ આપણે હવે ચપટ બોલાવી દઈએ. બની છે ટેસ્ટી.
હવે આપણે રસોઈની તૈયારી કરીએ. તો તમે જોઈ અમારી ચીક્કી કેવી બની હતી કોમેન્ટ કરજો. ચીક્કી ખાઈને તો આ બાકી જોવો કેમ પડ્યા હે, ચીક્કી ખાઈને કેમ પડ્યા હે જો.
આત્માને શાંતિ, ફૂલ પેટ ભરાઈ ગયું છે, કાંઈ ખાવાની જરૂર નથી, ફૂલ ખાધું,
એટલી ચીક્કી ખાઈ ગયા ને કે વાત જ પૂછોમાં, પેટ ભરાઈ ગયું એનું, એટલી ચીક્કી ખાઈ ગયા હે. હવે ખાલી એ કે મને ખીચડી કરી દે, બીજું કાંઈ ખાવું નથી, એટલી ચીક્કી ખાઈ ગયા હે. બોલો
ફૂલે ફૂલ, એલા મજા આવી ગઈ.
કેવી બની હતી?
એવા
એ વન બની હતી ને તો વાંધો નહીં. તો હવે આપણે બનાવીશું છે ને ખીચડી મૂકી દેવી છે આપણે હવે, કેમ કે હવે સાદી ખીચડી જ કરવી છે આજ તો, કઢી ખીચડી જ ખાવા છે, કેમ કે શિયાળામાં કઢી ખાવાની બહુ જ મજા આવે અને હેલ્ધી પણ ખાવાની મજા આવે, કેમ કે ચીક્કી છે, અમે તો ચીક્કી જ કહીએ છીએ, તમે શું કહેજો કોમેન્ટ કરજો. કેમ કે ગોળવાળી વસ્તુ શિયાળામાં બહુ જ સારી હોય. હવે તો અડદિયા, ખજૂર પાક બધું ચાલુ જ રહે, એટલે અમે તમને શેર કરશું અમારી રેસીપી, ગમે તો કોમેન્ટ કરજો. ચાલો આપણે હવે ખીચડી મૂકી દઈએ. ખીચડી ખાઈએ ને તો હે ને મજા આવે, કેમ કે છે ને આપણું પેટ એકદમ છે ને ફ્રેશ રહે, સાંજે આપણું પેટ ભરાઈ જાય ખીચડી ખાઈએ ને તો. કેમ કે અમારે ખીચડી તો કમ્પલસરી જ હોય જ, કેમ કે શિયાળામાં ખીચડી ખાવાની બહુ મજા આવે. ખીચડી છે, કઢી છે, મારી ફેવરિટ કાચી કઢી અને ખીચડી છે. તો ચાલો આપણે હવે ખીચડી મૂકી દઈએ, બરોબર. અમારું લાઇટર જુઓ, છે ને. બાકી કેવડું મોટું જોરદારનું લાઇટર છે અમારું. ઠેઠ અહીંથી અહીંયા ઊભા રહીને કરો ને તોય થઈ જાય ગેસ ઓન, એવું લાઇટર છે અમારું. તો આપણે ખીચડી મૂકી દઈએ, બરોબર. કોઈ થોડી ખીચડી કરતા હોય, કોઈ હળદરવાળી કરતા હોય, અમે બંને કરી. હળદરવાળી વધારે હેલ્ધી. તો આપણે આંધણ મૂકી દીધું છે અને આપણે હવે ખીચડી કાઢી લઈએ ડબરામાંથી, બરોબર. અમારી ખીચડી મેં કાઢી લીધી છે. અમે જો દાળ નાખીએ છીએ ચણાની, કેમ કે અમને છે ને મજા આવે ખીચડી ભેગી થોડીક ચણાની દાળ નાખી ટેસ્ટ પૂરતી, કેમ કે મજા આવે ખાવાની એટલા માટે. તો આપણું આંધણ પણ ઉકળી ગયું છે. આપણે ખીચડી ધોઈ નાખીએ સરસ રીતે અને આપણે હવે ઓરી દઈએ. તો હવે આપણી ખીચડીને કઢી થઈ ગઈ છે, જોઈ લ્યો. અમે કાચી કઢી વઘારી છે અને આ ખીચડી કરી છે. આપણી આ છાશ છે અને આમાં તેલ છે. આપણે તેલને ખીચડી ખાવા છે.
ચીકી ખાધી ને એટલે પેટ ફૂલ થઈ ગયું, એટલે હલકું ફુલકું બનાવ્યું.
બહુ ઓઇલી હો આજ તો ચીકી પણ. આપણે કઢીને ખીચડી સાદું ભોજન આજ તો મસ્ત પેટ રે એકદમ સ્મૂથ સ્મૂથ. તો મસ્ત જો કઢી, બાકી મસ્ત ડેકોરેશન છે કઢીનું અને ખીચડીનું. તો આપણે હવે કઢી ખીચડી ખાઈ લઈ, ખાઈ મસ્ત. તો ગુલાબી ઠંડી છે, બ્લેન્કેટ ઓઢીને સૂઈ જાય. તો હવે આપણા વ્લોગનો અહીંયા આપણે એન્ડ કરીશું. જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. તો ચાલો આપણે ફરી મળ્યા બીજા વ્લોગ સાથે કાલે. અને અમારા આજના વ્લોગને સબસ્ક્રાઈબ કરી દેજો અમારી ચેનલને અને આજના વ્લોગને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.